સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. તારીખ આજે અઢાર જૂન બે હજાર પચીસ. રોજના અનુક્રમમાં આપણે આ શ્રી રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જે છે તે જોઈ રહ્યા છે. હવે આપણે અત્યારે જગતગુરુ શંકરાચાર્યના મત પ્રમાણે અવિદ્યા કોને કહેવાય એક આ નવો મુદ્દો શરૂ કરીએ છીએ. અવિદ્યા એટલે શું? જે મિથ્યા છે, જેને આપણે માયા કહીએ, તેને જગતગુરુ શંકરાચાર્ય અવિદ્યાના નામથી કહી છે. આ સ્વિચ ચાલુ કરાવી દે કોઈની પાસે. હા, તારા પપ્પા તારા પપ્પા છે જ, તારા પપ્પાને કહી દે, નીતાભાઈને ભગત આ પેલી સ્વિચ ચાલુ કરી, આ એ ચાલુ કરાવી દઉં, કરી દઉં ને આ લાઇટ. સમજો, હવે અવિદ્યાની વ્યાખ્યા શું કરે તે જગતગુરુ શંકરાચાર્યના મતે સાંભળો. આ શાંતિથી સાંભળજો. હે, અદ્વૈત મતમાં સૌથી અઘરામાં અઘરું જો સમજવાનું હોય ને તો અવિદ્યા છે. એનું કારણ એવું છે, અવિદ્યા એટલે એ લોકો ફક્ત કલ્પના માત્રથી, ભ્રાંતિ માત્રથી એનો સ્વીકાર કરે છે, પણ એ તત્વ નથી. હવે જે વસ્તુ છે નહીં એને સમજાવવી બી અઘરી છે ને એને સમજવી બી અઘરી છે. જે છે એને તમે સમજી શકો, પણ જે નથી એને સમજાવવાવાળો સમજાવે કેવી રીતે અને સમજવાવાળો સમજે શું, બંનેમાં તકલીફ છે. એટલે અદ્વૈત મતમાં જો સૌથી વધારે કોઈક એવી સમજવામાં અઘરી વસ્તુ હોય તો આ અવિદ્યા, બરાબર, જેને આપણે માયા કહીએ છીએ. પ્રતીયમાન હોય, પ્રતીયમાન એટલે દેખાય એવી હોય. સમજો, યથાવસ્થિત વસ્તુના જ્ઞાનથી જેની નિવૃત્તિ થઈ શકે તેનું નામ મિથ્યા. મિથ્યાનો અર્થ શું કર્યો તે સાંભળો પહેલાં. મિથ્યાત્વનું આ લક્ષણ ધ્યાનમાં રાખવું. આગળ ઉપર આ વિશે ઘણી ચર્ચા ચાલશે. સર્પ પ્રતીયમાન છે, એટલે સર્પ એટલે સાપ દેખાય છે, અર્થાત દેખાય છે, પણ યથાવસ્થિત વસ્તુ એટલે કે ત્યાં ખરેખર રહેલી વિદ્યમાન વસ્તુ જે રજ્જુ એટલે દોરડી, તેના જ્ઞાન થકી એની સર્પની નિવૃત્તિ થાય છે. સમજો, એટલે જ્યારે તમને એ દોરી છે એ ખબર પડે ત્યારે તમને એમ કહે કે એ સર્પ નથી, એ અજ્ઞાન જે છે તે તમારું ટળી જાય છે. સમજો, પહેલાં તમે જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે તમને આમ દોરી લટકતી હતી, પણ દૂરથી તમે પહેલાં સર્પ જે છે તે તમને દેખાયો કે ભાઈ આ સાપ છે, એટલે તમે ડરી ગયા. પણ વસ્તુ થયા પછી તમે લાઇટ ચાલુ કરી અને પછી ધીમે રહીને નજીકથી જોયું તો આ તો દોરી છે. એટલે રજ્જુની અંદર તમને, એટલે દોરીની અંદર સર્પની ભ્રાંતિ થઈ. પણ જ્યારે તમને રજ્જુ છે એટલે દોરી છે ખબર પડી, પછી જ પેલા સર્પની નિવૃત્તિ થઈ. ત્યાં સુધી તો તમે એને સર્પ જ સમજતા હતા. પ્રતીયમાન હોવું એટલે દેખાવું, દેખાયું શું તમને? રજ્જુ. હવે રજ્જુની અંદર તમને સર્પની ભ્રાંતિ થઈ એટલે તમને સાપ દેખાયો, એટલે તમે ડરી ગયા. પણ પછી તમે લાઇટ ચાલુ કરી, નજીક ગયા એટલે તમને ખબર પડી ઓ આ તો દોરી છે, એટલે તમારો ભય પણ નીકળી ગયો અને એ દોરી છે એ ખબર પડી. જેવી તમને દોરી છે એવી ખબર પડી એટલે પેલું સર્પવાળું જે તમારું અજ્ઞાન હતું એ નિવૃત્ત થઈ ગયું.
આની પર રામાનુજ વેદાંત શું કહે તે સાંભળો. આ લોકો એવું કહે છે કે એ સર્પ જે છે એ અજ્ઞાન છે અને રજ્જુ જે છે એનું જ્ઞાન થયું એટલે પેલું સર્પ જે છે તે તમારા મગજમાંથી નીકળી ગયું. રામાનુજ મત એનું ખંડન એવી રીતે કરે છે કે રજ્જુ તમને સર્પ રૂપે એવી રીતે એટલે દેખાઈ કે તમને એનું ભ્રાંતિ એટલે થઈ કે એ સર્પ છે. રજ્જુની અંદર સર્પની ભ્રાંતિ તમને એટલે થઈ કે તમે સર્પ નામના વિષયને પહેલેથી જાણો છો. જો દુનિયામાં સર્પ નામનો વિષય કોઈ છે એને તમે જાણો જ નહીં તો તમને એ દોરી જોઈને બીક લાગવાની જ નથી. પણ તમે એને દોરીની અંદર સર્પની ભ્રાંતિ તમને કેમ થઈ? કારણ કે સર્પ નામનો જે કોઈ વસ્તુ જે છે તે તમારા જ્ઞાનના વિષયમાં પૂર્વે આવી ગઈ છે, એટલે તમને એ રજ્જુની અંદર સર્પ દેખાયો. બાકી સર્પ તમે જોયો નહીં હોય તો દેખાય જ નહીં કોઈ દિવસ. એટલે રામાનુજાચાર્યનું વિશિષ્ટાદ્વૈત વેદાંત એવું કહે છે કે તમને જે રજ્જુમાં સર્પની ભ્રાંતિ દેખાય એ સર્પ આ દુનિયામાં છે, સત્ય છે, એ ભ્રાંતિ નથી, એ સત્ય છે, એટલે તમને એની પેલામાં ભ્રાંતિ થઈ. અને પેલી રજ્જુ જ્યારે તમારું અજ્ઞાન ટળ્યું કે સર્પ નથી, ત્યારે જે રજ્જુ છે એ પણ સત્ય છે, દોરી, એટલે મિથ્યા કંઈ નથી. સમજો, આ મેઇન છે. હું તમને કહું ને, અવિદ્યાને સમજવી બહુ અઘરી, પણ જો એક વખત ક્લિક થઈ ગયું તમને તો બહુ મજા આવશે. મિથ્યા કંઈ નથી, સમજો. આઈડિયા આવે હું તમને જે કહું છું એમાં? તમે જ્યારે અંધારામાં કોઈ પણ રૂમમાં ગયા અને આમ દોરી લટકતી જોઈ એટલે તમે ડરી ગયા. દોરી તમને સર્પની ભ્રાંતિ થઈ એટલે તમે ડરી ગયા કે આ સાપ છે, ડરી ગયા. ઓકે, તમે શું કર્યું? તમને કોઈકે કહ્યું હોય ડરવાની જરૂર નથી, લાઇટ તો ચાલુ કર, એટલે તમે લાઇટ ચાલુ કરી. લાઇટ ચાલુ કરી એટલે તમને પહેલાં જોયું કે આ તો આલી સ્થિર વસ્તુ છે, સર્પ હોય તો આમ તેમ જાય ને. એટલે પછી તમે થોડી હિંમત કરીને આગળ ગયા, તમે જુઓ આ તો દોરી છે યાર. જેવી દોરી છે એવી તમને ખબર પડી એટલે પેલા સર્પની નિવૃત્તિ થઈ ગઈ. નિવૃત્તિ એટલે સર્પ છે એ વાત તમારા મગજમાંથી નીકળી ગઈ ને તમારો ભય પણ ચાલ્યો ગયો. સમજો, હવે તમને એ પહેલાં સર્પ લાગેલો કેમ? કારણ કે પૂર્વે તમે સર્પ નામનો વિષય જે છે એ તમારા જ્ઞાન શક્તિના સંસર્ગમાં આવી ગયો છે એટલે તમને સર્પ લાગ્યો. પણ જેને જીવનમાં સર્પને જોયો નથી એને થોડો એ સર્પ લાગવાનો છે. પણ આ તો તમારા મગજમાં એ સાપ હતો એટલે તમને એ સાપ ત્યાં દેખાયો ને એની ભ્રાંતિ થઈ. પણ સાપ જે તમને દેખાયો ત્યાં કે એની ભ્રાંતિ થઈ એ કેમ દેખાયો? સાપ નામનું કોઈ પ્રાણી આ દુનિયામાં છે અને જેના કરડવાથી આપણું મૃત્યુ થાય એવો ભય તમારા મગજમાં ઓલરેડી પહેલેથી છે, એટલે તમે એ દોરીની અંદર સાપ જોઈને ગભરાઈ ગયા. બાકી જો સાપ નામનો વિષય તમારી જ્ઞાન શક્તિમાં હોય નહીં તો તમને બીક ના લાગે. નાનો છોકરો હોય તો સાપ પકડવા નહીં જતા, એને ખબર જ નહીં હોય તો એ સાપ પકડવા જાય.
સમજ પડી? બસ આ સમજવાનું છે આમાં. ચાલો, જેમ કે રજ્જુ વગેરે અધિષ્ઠાનવાળા સર્પાદિક પદાર્થો, એ પદાર્થો આમાં આપણે જે સમજીએ તે પ્રમાણે કે ભાઈ એ દેખાય છે તે અને અવિદ્યમાન વસ્તુ એટલે એ થકી સર્પની નિવૃત્તિ આપણે સમજી ગયા, બરાબર? ઓકે. દોષે કરીને રજ્જુ આદિમાં સર્પ આદિની કલ્પના છે. ભાઈ એ દોષ છે કે ભાઈ આપણે જે દોરી જે છે એની અંદર સાપ જોયો એ દોષ છે. વસ્તુતઃ જ્યારે પ્રકાશમાં આપણે જોઈએ ત્યારે એ દોષ આપણો ટળી જાય છે અને આપણે એ દોરી છે તે દોરી રૂપે જ દેખાય છે, પછી એ સર્પ તરીકે એની ભ્રાંતિ થતી નથી, બરાબર? એ રીતે જ એ જ રીતે કૈવલ કેવલ ચૈતન્યમય જેનું સ્વરૂપ છે એવા પરબ્રહ્મમાં દોષ કલ્પિત એટલે દેવ, તિર્યક, પશુ, પંખી, મનુષ્ય, સ્થાવર આદિ ભેદવાળું આ સર્વ જગત યથાવસ્થિત બ્રહ્મના સ્વરૂપના જ્ઞાનથી વાદ્ય હોય મિથ્યારૂપ છે. વસ્તુતા એ સર્વ ખલવિદમ બ્રહ્મ, આ બધું જે છે તે બ્રહ્મ જ છે. વસ્તુતા એ જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈત મત મુજબ કોઈ દેવ નથી, કોઈ તીર્થ નથી, કોઈ મનુષ્ય નથી, કોઈ સ્થાવર નથી, કોઈ જંગમ નથી, બધું બ્રહ્મ જ છે. આ બધું જે કંઈ તમને ભેદ બુદ્ધિથી દેખાય છે અત્યારે તમારું શું છે? મિથ્યા રૂપે તમારા અજ્ઞાને કરીને તમને આ બધું અલગ અલગ દેખાય છે, જુદું જુદું દેખાય છે. બાકી વસ્તુતા એ એવું છે કે એ બધું સબર બ્રહ્મ ભરાય, સર્વ ખલવિદમ બ્રહ્મ. એટલે જ્યારે તમને એવું જ્ઞાન થાય કે બધે બ્રહ્મ જ સબર બ્રહ્મ ભરાય, ત્યારે તમારી એ અજ્ઞાનની નિવૃત્તિ થઈ જાય, એટલે આ ભેદ બુદ્ધિ તમારી નિવૃત્ત થઈ ગઈ, એટલે તમને બ્રહ્મ જે છે એ જ બધે દેખાવા માંડે. આવું કોનું માનવું છે? જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈત વેદાંતનું આવું માનવું છે, બરાબર? એટલે ભેદવાળું જગત યથાવસ્થિત બ્રહ્મના સ્વરૂપના જ્ઞાનથી બાધ્ય હોય, બાધ્ય એટલે એ ભેદ તમારો ટળી ગયો, મિથ્યારૂપ છે. બ્રહ્મના સ્વરૂપનું એટલે આવરણ કરનારી અને વિચિત્ર વિક્ષેપ ઉત્પન્ન કરનારી, જેને સત પણ ન કહેવાય અને અસત પણ ન કહેવાય એવી જે અનાદિ અવિદ્યા એ અત્રે દોષરૂપ છે. જો એને એ લોકો સત પણ નહીં માનતા ને અસત પણ નહીં માનતા, મેં તમને કહ્યું એ પ્રમાણે અસત એટલે મિથ્યા. મિથ્યા કેમ નહીં માનતા? કારણ કે પેલા રજ્જુની અંદર સર્પની ભ્રાંતિ થાય તે સર્પ તો હોય જ છે દુનિયામાં અને એ ઓલરેડી છે. તો સર્પ તમારા અંદર દુનિયામાં છે તો છે ને, અને પેલી રજ્જી છે, રજ્જુ છે એ પણ છે. હવે એ જે અત્રે એ દોષરૂપ છે સમજો, એ એ લોકો એને મિથ્યા કેમ નહીં માનતા? અને જો આ બે આવરણ શક્તિ છે અને વિક્ષેપ શક્તિ શક્તિને નામે પ્રસિદ્ધ છે. સામાન્ય રીતે બ્રહ્મના યથાર્થ સ્વરૂપને ઢાંકી દેનારી શક્તિ તે આવરણ શક્તિ અને જગત ખડું કરનારી તે વિક્ષેપ શક્તિ. એ સંબંધી વિશેષ હકીકત માટે જુઓ વેદાંત સાર પાંત્રીસ ઓગણચાલીસ પંચદર્શી. ચાલો જવા દો, વેદાંત સાર જોવાનું કહીએ તો સમજો, આપણે આપણી રીતે સમજી ગયા તે પ્રમાણે. ભાઈ જગતગુરુ શંકરાચાર્ય માયાને શું સત પણ નહીં કહેતા અને અસત પણ નહીં કહેતા.
કેમ સત નહીં કહેતા સમજો, કારણ કે સત કહે તો બ્રહ્મ સિવાયનું બીજું કોઈ તત્વ ઊભું થઈ જાય. અસત કેમ નહીં કહેતા એ પણ તમે સમજો. અસત એટલા માટે નહીં કહેતા કે જ્યારે બ્રહ્મના સ્વરૂપનું જ્ઞાન થાય છે ત્યારે એ પાછી ચાલી જાય છે, એટલે એ અસત એને નહીં કહેતા, સમજો. કારણ કે બ્રહ્મ જે છે એના સ્વરૂપનું જ્ઞાન થાય છે ત્યારે એ ભ્રાંતિ પેલી ચાલી જાય છે પાછી, એટલે એને અસત તરીકે પણ નહીં સ્વીકારતા એ. સમજી ગયા મારી વાત? એટલે સત બી નહીં કહેતા ને અસત બી નહીં કહેતા. સત કહે તો તો પ્રોબ્લેમ જ થઈ જાય, સીધું બીજું તત્વ જ આવીને ઊભું રહી જાય, બરાબર? અસત એટલે નહીં કહેતા કે જો એને અસત સંપૂર્ણપણે અસત કહે તો બ્રહ્મ જે છે એની અંદર એ આવરણ કઈ રીતે ઊભું કરે? આઈડિયા આવ્યો? એટલે આવરણ તો ઊભું કરે છે એવું એ માને છે, એટલે આ બધું જુદું જુદું ભિન્ન ભિન્ન રૂપે દેખાય છે. એટલે જ સર્પની અંદર રજ્જુની ભ્રાંતિ થાય છે, એટલે આ બધા તમને અલગ અલગ રૂપે આ બધાની ઓળખાણ થાય છે. તો એ અસત તો ન જ કહેવાય. પણ જ્યારે પાછી એ બ્રહ્મને એના સ્વરૂપની ઓળખાણ થઈ જાય કે આ બધું બ્રહ્મ જ છે, તો એ પેલું મિથ્યાત્વ એનું જે છે તે બાદ કરી દે એટલે ચાલ્યું જાય, એટલે પાછું બ્રહ્મ પોતે પોતાને પોતાના હિસાબે ઓળખે. આ આપણું માનવું નથી, આ અદ્વૈતનું માનવું છે. આપણે તો બધું સત્ય જ માનીએ છીએ. આપણે તો જીવ જે છે તે બધા અનાદિ છે અને જીવના કર્મો પણ અનાદિ છે અને એની અંદર રહેલા ભગવાન છે તે પણ અનાદિ છે. બધું અનાદિ સત્ય જ માનીએ છીએ. પણ જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત આ પ્રમાણે એને માયાને સત પણ નહીં કહેતા, અસત પણ નહીં કહેતા, બરાબર? ચાલો, પ્રાણીઓ અસત્ય એટલે મિથ્યા ભેદથી અવળા ખેંચાઈ જાય છે. શ્રુતિઓની વાત કરે છે. હવે આ બધા પ્રમાણો આપેલા છે એમણે, ઉપર સંસ્કૃતમાં છે અને નીચે જે છે તે ગુજરાતીમાં લખ્યું છે. સંસ્કૃતમાં લખેલું અનૃતેન હિ પ્રત્યુધા પ્રત્યુધા પ્રત્યુઢાહ એટલે પ્રાણીઓ અસત્ય એટલે મિથ્યા ભેદથી અવળા ખેંચાઈ જાય છે. આ બધો ભેદ જોઈ છે એટલે એના અવળાપણું એટલે ખેંચાઈ જવું, પારકું પોતાનું વાલું હરખામણું આ બધું થાય છે. ભાઈ આ મારો માણસ છે, આ પેલાનો માણસ છે, આ આનો માણસ છે, આ મારી વિરુદ્ધનો છે, આ મારી પાર્ટીનો છે, સમજો. હવે એ બધું શું છે કે અસત્ય એવા ભેદ મિથ્યા ભેદથી અવળા ખેંચાયા કરે છે. બાકી બધાને અંદર ભ્રમની ભાવના થઈ જાય તો કોઈ પ્રોબ્લેમ જ નથી, બધા ભ્રમ છે તો કોઈ પ્રોબ્લેમ નથી. અસત્ય એ સત્ય પદાર્થોનું ઢાંકણ છે. હવે આ જે મિથ્યા એવી માયા જે છે જેને કારણે આ બધા જે જુદા જુદા દેખાય છે, એને કારણે પેલું ભ્રમ નામનું અંદર જે ભ્રમ જે છે તે દેખાતું નથી, સમજો. એટલે ભ્રમ જે છે તે જ તમને અવળું બીજા પદાર્થ રૂપે એટલે અલગ અલગ રૂપે આ દેખાય છે. એટલે આ બધું અલગ અલગ દેખાય છે એને કારણે ભ્રમ નહીં દેખાતું, બાકી વસ્તુતા એ બધું ભ્રમ જ છે, સબર ભ્રમ ભરાય, બરાબર? એટલે જે ભ્રમ નહીં દેખાતું એ કોને કારણે? આ બધું અસત જે બહાર દેખાય છે એને કારણે. એટલે એ એનું ઢાંકણ થયું ને, એના દ્વારા પેલું ભ્રમ ઢંકાઈ ગયું ને, એટલે એનું ઢાંકણ છે. તમને એવું લાગે મારી સ્પીડ વધારે જ તો મને અટકાવજો, એનું કારણ તમને કહું, મને સમજ પડતી હોય એટલે હું મારી સ્પીડે ચાલતો હોઉં, પણ તમને સમજ ન પડતી હોય તો તમારે મને અટકાવવાની જવાબદારી તમારી છે, મારી જવાબદારી નથી.
ઓપરેશન સક્સેસ જેવું.
આની તો operation successful but patient died.
બરાબર? અમારે એક ડૉક્ટર અમને ભણાવવા આવતા હતા તે એવું કહેતા હતા કે હું ડૉક્ટર છું એટલે હું તો ફટાફટ ભણાવીને ચાલ્યો જવા, પણ પછી એવું નહીં થાય કે મારું ઓપરેશન સક્સેસફુલ હોય પણ પછી તમે છેલ્લે કહો બટ સર પેશન્ટ ડાઈડ, તો એનો કોઈ મતલબ નથી. એટલે હું અહીંયા ઓપરેશન કરીને ચાલ્યો જાઉં, પછી તમે લોકો કહો પેશન્ટ ડાઈડ. સમજી ગયા? હું જે કહેવામાં તો સમજ પડે છે ને મનીષભાઈ? હા, એટલે તમને ન સમજ પડે તો એ પેશન્ટ ડાઈડ છે, પેશન્ટ મરી ગયો, ઓપરેશન બહુ મસ્ત કરી નાખેલું પણ ડૉક્ટર કે બધું બરાબર જ હતું, બરાબર? એટલે એવું ન કરતા, સમજો. ચાલો, તે વખતે સત પણ ન હતું, અસત પણ ન હતું, ભ્રમ જ હતું. તો સત અને અસત બીજું કોઈ હોવાનું જ કા? એ લોકો ભ્રમ સિવાય બીજા કોઈને માનતા જ નથી, તો પછી સત કે અસત હોવાનો પ્રશ્ન જ કા છે? બરાબર? એટલે શું કહે છે, આ પહેલાં પૃથ્વીમાં પહેલાંની જે પરિસ્થિતિ, જ્યાં એકલું ભ્રમ હતું ત્યારની પરિસ્થિતિની વાત કરે છે. ભાઈ પૃથ્વી કે પહેલે, સૃષ્ટિ કે પહેલે, સૃષ્ટિ પહેલાંની વાત, કુછ ભી નહીં થા, સત ભી નહીં થા, અસત ભી નહીં થા, એ જે શ્રુતિ જે છે તેની વાત કરે છે. જે હું કાયમ ગાઉં છું ને તેની વાત છે આ, કે ભાઈ તે વખતે શું સત પણ ન હતું, અસત પણ ન હતું, એકલું ભ્રમ જ હતું. બરાબર? ચાલો, તે સૃષ્ટિનો પૂર્વેનો અંધકાર હતો અને તે અંધકારમાંથી જ્ઞાન એટલે ભ્રમ ઢંકાયેલું હતું. એટલે ભાઈ પેલો અંધકાર એટલે શું? માયાનું, પ્રકૃતિનું અંધકાર હતું અને એને વિશે શું ભ્રમ હતું તે ઢંકાયેલું હતું. બરાબર? એવી વાત છે. પ્રકૃતિને માયા જણાવી, અરે સોરી જાણવી, મહેશ્વરને માઈ જાણવો. બરાબર? જે ભગવાન જે છે તેને માઈ, મહેશ્વર એટલે એ માઈ એમ, એને માઈ કહ્યા. બરાબર? ઇન્દ્ર માયાએ કરી બહુ રૂપવાળો થાય છે. હવે આ બધી અલગ અલગ શ્રુતિઓના એમણે અર્થ કરેલા છે, આમાં કોઈ સિદ્ધાંત નથી, પણ આ બધી શ્રુતિઓ જે છે ને તેના અર્થ નીચે લખેલા છે. બરાબર? એટલે જગતગુરુ શંકરાચાર્યએ એના અદ્વૈત વેદાંતના સ્થાપન માટે આ બધી શ્રુતિઓના પ્રમાણ આપેલા છે. એટલે હું પ્રમાણ વાંચું છું અત્યારે, પ્રમાણમાં સિદ્ધાંત નહીં હોય. પછી તમે કહો કે પ્રમાણમાં શું સિદ્ધાંત? તો ભાઈ એ તો પ્રમાણ છે, એનામાં હું કા સિદ્ધાંત મૂકવાનો? સિદ્ધાંત તો એમણે સ્થાપી દીધો કે ભાઈ બધું ભ્રમ જ છે. પછી તમને મહેશ્વર એટલે શિવ રૂપે દેખાય કે પછી એ ઇન્દ્ર રૂપે દેખાય, સમજો. બરાબર? હવે ઇન્દ્ર રૂપે દેખાય કે શિવ રૂપે દેખાય એ બધું અલગ અલગ રૂપે દેખાય છે, પણ ઓરિજિનલ એ શું છે? બધું ભ્રમ છે. એટલે તમે જોજો અદ્વૈતવાદીઓ તમારા કોઈ પણ એકચ્યુઅલી જે અદ્વૈતવાદી જે છે ને એ અવતારમાં આમ બહુ મગજમારી અત્યારના નહીં કરતા, કારણ કે એ તો કોઈને પણ અવતાર કહી દે, એને કાં કંઈ વાંધો છે, સમજો. એ લોકો મૂળ તો નિરાકાર માને છે, સબલિત બ્રહ્માથી અવતાર થાય છે એવું કહે છે, તો કોઈના પણ એ તો અવતાર કહીને એને કાં ચિંતા છે, એને કાં જીવ અને પરમાત્મા વચ્ચેનો ભેદમાં મગજમારી છે. એ તો આપણે મગજમારી છે ને ઉપાસ્ય ઉપાસકની. એટલે આપણે મહારાજે શું કહ્યું, શું કહ્યું ભગવાને? ગમે એવો બ્રહ્મવેતા જીવ હોય તો પણ એનું ધ્યાન નહીં થાય.
ભગવાન અને ભગવાનના અવતારનું જ ધ્યાન થાય. એટલે આપણા માટે એ ટોપિક જે છે તે એકદમ હોટ છે કે ભાઈ જીવનું ધ્યાન ના થાય, અને એક આખી સંસ્થા આપણામાં છૂટી પડી ગઈ એનાથી, સમજો આ સિદ્ધાંતને લઈને, બરાબર? કારણ કે એનો આ સિદ્ધાંત આપણાથી જુદો હતો, એ આપણાથી છૂટા પડી ગયા, બરાબર? પણ આપણો સિદ્ધાંત શું છે? ભાઈ ભગવાન અને ભગવાનના અવતાર જે છે એનું ધ્યાન થાય, એના સિવાય બીજા જે જીવ હોય તે બ્રહ્મવેત્તા હોય કે મુક્ત હોય તો પણ એનું ધ્યાન થાય નહીં, બરાબર? કારણ કે આપણામાં જીવ એટલે ઉપાસક જ હોય અને ભગવાન એટલે ઉપાસીય જ હોય કાયમ માટે, અત્યારની સાધ્ય અવસ્થા હોય કે પછી મુક્ત અવસ્થા હોય. પણ અદ્વૈત વેદાંતમાં તો એવું કંઈ છે જ નહીં ને. એ લોકમાં તો એવું કંઈ છે નહીં ને કે ભાઈ અહીંયાથી મરીએ પછી કે શરીર છોડે પછી અક્ષરધામમાં જવાનું છે ને ત્યાં મૂર્તિ પૂજવાની, એવું તો કંઈ છે નહીં એનામાં. એ તો નિરાકાર બ્રહ્મને માને છે, તો પછી એને કા પ્રોબ્લેમ છે? એ તો માયાથી સબલિત જે બ્રહ્મ છે એના અવતાર માને છે બધા, તો પછી એ તો રામને બી અવતાર માને ને સ્વામિનારાયણને બી માને ને બધાને માને, એને કા પ્રોબ્લેમ છે એમાં? તમે સમજો, કારણ કે એ તો માયાથી સબલિત બ્રહ્મ છે એના જ અવતાર થાય જ ને. એ કાંઈ એવું કહે છે આપણી જેમ કે અનાદિ જે અક્ષરધામસ્થ ભગવાન છે એના અવતાર થાય છે. આઈડિયા આવે છે તમને? અદ્વૈત વેદાંતમાં બે બ્રહ્મ છે, સમજો. આમ તો ત્રણ બ્રહ્મ કહે છે લોકો. પહેલું જે નિર્વિશેષ બ્રહ્મ, એ નિર્વિશેષ બ્રહ્મ કંઈ નહીં કરતું, એ નિષ્ક્રિય છે, અનિર્વચનીય, એના વિશે કંઈ કહે એવું એવું નથી, કહેવાય એવું. બીજું માયાથી, જેને માયાનો અંગીકાર કરેલો છે તે સબ સબલિત બ્રહ્મ. હવે જે ત્રીજું બ્રહ્મ જે કહ્યું છે, જેને એ લોકો બ્રહ્મ કહે ત્યાં અવતારો, તે કોણ? તો પેલું માયાથી સબલિત બ્રહ્મ છે ને એ સગુણ, એટલે માયાના ગુણોનો સ્વીકાર કરીને અવતાર ધારણ કરે છે, એવું અદ્વૈત વેદાંત એવું માને છે. ત્યારે આપણે શું માનીએ છીએ? બ્રહ્મની કોઈ ત્રણ કોટી કે બે કોટી કે એવું કંઈ નથી. બ્રહ્મ એટલે ભગવાન એક જ છે, કાં અક્ષરધામમાં રહેલા તે મૂળ પાંચ રૂપ એના છે, પણ રૂપની અંદર પણ સ્વરૂપ જે છે તે ભગવાનનું એક જ છે. એ અક્ષરધામના ભગવાન જે છે તે જ બધા અવતાર ધારણ કરે છે અને બધા અવતાર પાછા એમાં જ લીન થાય છે. આપણે આવું માનીએ છીએ.
એ લોકો અવતાર છે ને માને
માયાથી સબલિત બ્રહ્મના, નિર્વિશેષ બ્રહ્મના નહીં માનતા
નિર્વિશેષ બ્રહ્મના ના
ના. એટલે જે એ લોકો મૂળ જે નિર્વિશેષ વિશેષણ વગરનું જે બ્રહ્મ કહ્યું એના અવતાર નહીં માનતા. જે બ્રહ્મ માયાથી સબલિત છે, એટલે જેણે માયાના ગુણનો સ્વીકાર કરેલો છે એના અવતાર માને છે.
એમ તો એ બધા મનુષ્યનો એ રીતે જ માને છે ને એ.
એટલે હા, એટલે એ લોકમાં અવતાર, હું તમને એ જ કહું ને કે એ લોકમાં અવતારનું કોઈ બહુ વિશેષ મહત્ત્વ નહીં રહેતું, ખાલી એટલું મહત્ત્વ કે સમજજો, એ માયાથી સબલિત બ્રહ્મ જે છે એ અવતાર ધારણ કરે છે, એ લોકો એવું માને છે. અને એ લોકો સાધન અવસ્થામાં શું માને છે કે એ માયાથી સબલિત બ્રહ્મ જે છે તે અહીંયા જે આપણા જેવા બંધાયેલા જે છે, સમજજો, જે પોતાના સ્વરૂપને ભૂલી ગયા છે તેનું ભજન કરવાનું ખાલી સાધન અવસ્થામાં. એટલે રામકૃષ્ણાદિક ભગવાનના અવતાર જે આપણે માનીએ એનું ખાલી ભજન સાધન અવસ્થામાં જ કરવાનું એમ. પછી જ્યારે એને એના સ્વરૂપનું જ્ઞાન થઈ જાય કે હું બ્રહ્મ છું, એટલે ભજન કરવાની કોઈ જરૂર નથી.
આ એ લોકોનો સિદ્ધાંત છે. કોનો? જગતગુરુ શંકરાચાર્ય. આપણો સિદ્ધાંત આવો નથી. આપણો સિદ્ધાંત એવો છે કે રામકૃષ્ણાદિક ભગવાનના અવતાર તે ભગવાન કાયમ ભગવાન જ રહી છે. અને અહીંયા પણ ભજન કરવાનું છે. મુક્ત અવસ્થામાં પણ આપણે શું કરવાનું છે? શ્રી કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. એટલે સેવા તો આપણે મુક્ત થયા પછી પણ કરવાની છે.
એ લોકો આ જ્ઞાન કોને કહે?
બસ પોતે પોતાના સ્વરૂપને ઓળખવું. એ
એટલે આ બ્રહ્મ
હું ભ્રમ થઈ ગયો એટલે જ્ઞાન થઈ ગયું, પૂરું થઈ ગયું.
સબર બ્રહ્મ બરાબર,
એને એ ખબર પડી ગઈ કે હું ભ્રમ છું, આ બધે ભ્રમ જ છે, આ બધા જુદું જુદું કંઈ છે જ નહીં. એને જ્ઞાન થઈ ગયું એટલે ભ્રમ થઈ ગયો એટલે પૂરું, એટલે ભજન નહીં કરે. એટલે તો એને શુષ્ક વેદાંતિ કહ્યા ને મહારાજે કે શુષ્ક જ્ઞાનવાળા છે, કે ભાઈ એને ભ્રમ થઈ ગયો એ ખબર પડી ગયો કે હું ભ્રમ છું, તો પછી ભજન તો કરતો નથી.
એનો મોક્ષ થાય નહીં.
ભજન નહીં કરે તો કાથી મોક્ષ થવાનો? એ લોકો તો મોક્ષ આને જ માને છે ને, જે જ્ઞાન થઈ ગયું એને જ મોક્ષ માને છે ને. તમે સમજો, આપણે બહુ પર્ટિક્યુલર થવાની જરૂર નથી કે એનો મોક્ષ કેવી રીતે થશે, એની ચિંતા આપણે નહીં કરવાની. આપણે આપણું કેવી રીતે થાય એ સમજો. એનો મોક્ષ કેવી રીતે, કારણ કે એને તો મોક્ષ એને જ માનેલો છે કે એ પોતે પોતાની જાતને જે ઓળખે બ્રહ્મ, એ આગળ તો આવી ગયું. પેલા વીસ મુદ્દા જે છે એની ઝેરોક્સ તમને લાવવાનું કહું છું, પણ કોઈ લાવતું જ નથી, તો હું શું કરું? બરાબર? તમારા લોકની તો પ્રોબ્લેમ જ એવો છે કે ઉઠાડીથી માંડીને રાત્રે ઊંઘવા સુધીના બધા કામ મારે કે આણે જ કરવાના.
એ મોડે થઈ ગયું.
બરાબર? વિડીયો બનાવવા આપે તો છ છ મહિના સુધી તો વિડીયો પેલા યુટ્યુબ પર મૂકતા નથી લોકો. બરાબર? પહેલાંના તારે કોમ્પ્રેસ મારી દીધેલા. અત્યારે satsangi jivanના ઘણા પ્રકરણ માટે લોકો ફોન કરે છે અમેરિકાથી, વાસુદેવભાઈ આ પ્રકરણ તો મળતું નથી, તમે કહો આખું satsangi jivan છે યુટ્યુબ પર. પછી હું શોધવા જાઉં તો મને જ નહીં મળે, ઇજ્જતનો ફાલુડો થાય છે ખોટો. આખું satsangi jivan આપણે રેકોર્ડિંગ કરેલું છે, કાં મળે છે પણ લોકોને? સમજો ભાઈ, તમને ભલે કદર નહીં હોય પણ જેને કદર છે એના માટે મૂકો તો ખરા, અને ન મૂકતો હોવ તો જે મૂકતો હોય એને કહેવું તો ખરા કે ભાઈ હું નહીં મૂકવાનો, મૂકો. સમજો. હવે તારો ફોન અત્યારે આવ્યો તો તારી એ ફરજ તો બને છે ને, જે મૂકતો હોય એને આપે. ભલે તું નહીં મૂકતો એ અલગ વાત છે, પણ જેને રસ છે એને તો મૂકવા દેવું. બરાબર? એટલે લોકોને, ઘણા લોકો મને કે બાર તારીખની katha નથી આવી, મને એમ કે ભાઈ પછીથી મૂકશે કે આવું, પણ હવે ફોન કોઈનો પણ આવી જાય એ મૂકે, પછી પેલો આપે જ નહીં તો પછી શું થાય? હવે લોકો કહે ત્યારે મને ખબર પડે, કારણ કે એ બાબતમાં મારું ધ્યાન નથી. હું કેટલું ધ્યાન રાખું પછી, સમજો. મારે પણ કંઈ ધ્યાન રાખવાની લિમિટ હોય ને, મારી પણ, મારે બધું જ ધ્યાન થોડું રાખવાનું હોય. બરાબર? હવે કોઈ ઇન્ટેન્શનલી કરે છે કે અનઇન્ટેન્શનલી કરે છે મને નહીં ખબર, પણ જે કંઈ થઈ રહ્યું તે બરાબર નહીં થઈ રહ્યું, મને એટલી ખબર છે. લોકોને સત્સંગની ભૂખ છે, પછી તમે ન આવતા હો ને ન આપતા હોય તો પછી એ તમારો વાંક છે. ટેલિકાસ્ટ જે કરતા હોય કે બ્રોડકાસ્ટ જે કરતા હોય કે પોડકાસ્ટ જે કરતા હોય આજની ભાષામાં, એ એનો વાંક છે. એને કરવું જોઈએ ટાઈમસર, બરાબર. પહેલાંના પણ જે એપિસોડ ગયા તે ગયા, એમાં મને કેટલું મોટું નુકસાન થયું છે તમને નહીં ખબર. જેણે ન મૂક્યા એણે તો ન મૂક્યા બે જવાબદારીથી, પણ મને બહુ મોટું નુકસાન થયું એમાં. આખી શિક્ષાપત્રી અર્થ દીપિકા ન આવી, satsangi jivanના કેટલા બધા પ્રકરણ ન આવ્યા. તમને ભલે એની વેલ્યુ નહીં હોય, આજે આખું satsangi jivan આપણું એ યુટ્યુબ પર અવેલેબલ હતે તો એ આપણે ભવિષ્યમાં કેટલું કામમાં આવતે. તમે વિચાર તો કરો, આખું satsangi jivanની katha થાય છે જ કાં, તો એ યુટ્યુબ પર હતે તો કેટલું કામનું હતું. તમને કદર નહીં હોય એનો મતલબ એવો થોડો જ કે લોકોને કદર નથી. જીવનનો ઇન્ટેન્શન ફક્ત ખાવું પીવું ને ઊંઘવું નથી, યાદ રાખજો. એનાથી બધા બહુ મોટા કામ કરવાના છે, બરાબર. એકલા ખાવા પીવાને ઊંઘવા માટે જ જીવવાનું હોય તો પછી એ મનુષ્ય જીવન નકામું છે, નિરર્થક છે મારી દ્રષ્ટિએ. પછી તમારે જે સમજવું હોય તે સમજજો. ચાલો, એટલે મહેશ્વરને માઈ જાણવો, ઇન્દ્રને માયાએ કરી બહુ રૂપવાળો થાય છે. આ બધા શું છે, અદ્વૈત વેદાંતમાં આ પ્રમાણે માને છે. હવે જો અદ્વૈતીઓ મોસ્ટલી સામાન્ય રીતે શંકરને જ બ્રહ્મ તરીકે માનતા હોય, એ લોકો નારાયણને નહીં માનતા. રામાનુજાચાર્ય નારાયણને બ્રહ્મ તરીકે, ભગવાન તરીકે માને છે. એટલે અહીંયા મહેશ્વરને માઈ એટલે કોણ? શંકરને એ લોકો માઈ જાણે છે, એટલે માયાનું નિયંત્રણ કરનાર એમ સમજો. આપણે ત્યાં માયાપતિ કોને કહીએ છીએ આપણે? સ શ્રી કૃષ્ણ પરબ્રહ્મ, ભગવાન શ્રી કૃષ્ણને, બરાબર. એ લોકો કોને કહે છે? મહેશને કહે છે, બરાબર. ઇન્દ્ર માયા એ કરી બહુરૂપવાળો થાય છે, મારી માયાની પાર જવું કઠણ છે, બરાબર. અનાદિ માયાથી સૂતેલો જીવ જ્યારે જાગે છે ઇત્યાદિ શ્રુતિ સ્મૃતિ વાક્યોથી સમજાય છે કે અનાદિ એને અને જેને સત્પણ ન કહેવાય એવી અવિદ્યા વડે સર્વ વિશેષ વિશેષ રહિત ચિન્માત્ર કૈવલ્ય ચૈતન્યમય બ્રહ્મ બ્રહ્મનું સ્વરૂપ ઢંકાયેલું છે અને એ બ્રહ્મ પોતે પોતાનામાં નાનાત્વ એટલે અનેકપણું જુએ છે. વળી કહ્યું છે, એટલે શું કહ્યું તે સાંભળો. એ બ્રહ્મ પોતે અવિદ્યાથી ઢંકાયેલું છે એટલે એ પોતે પોતાને વિશે જ આ બધું નાનાત્વ એટલે જે જુદા જુદાપણું જે છે તે એને પોતાને દેખાય છે. એટલે જોનારો પણ બ્રહ્મ છે અને જે ઢંકાયેલું છે એ પણ બધું બ્રહ્મની અંદર જ છે, અને જે નાનાત્વ એટલે જે જુદા જુદાપણું છે તે પણ બધું બ્રહ્મની અંદર જ છે. જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈત મત મુજબ બ્રહ્મ સિવાય બીજું કોઈ છે નહીં, અને એ બ્રહ્મને પોતાને જ અવિદ્યાએ કરીને આ બધું જુદા જુદાપણું દેખાય છે. જોવાવાળો કોઈ બીજો નથી, અવિદ્યાથી ઢંકાવાવાળો પણ કોઈ ત્રીજો કે બીજો નથી, એ પોતે જ છે. અને એ બ્રહ્મ પોતે જ પોતાને જીવ રૂપે માને છે. સમજજો, અવિદ્યાએ કરીને એ બ્રહ્મ પોતે જ પોતાને જીવ રૂપે માને છે. એટલે ભગવાને લોયાના ચૌદમા વચનામૃતમાં કહ્યું, જીવ અને પરમાત્માના ઐકત્વરૂપ જ્ઞાન એટલે અદ્વૈત જ્ઞાન. જગતગુરુ શંકરાચાર્યનું એટલે શંકર સ્વામીને અદ્વૈત જ્ઞાન પ્રધાન હતું. લોયાનું ચૌદમું વચનામૃત વાંચવા જેવું છે. ભગવાને અંદર પોતે પોતાનો રુચિ એટલે પોતે પોતાનો મત બતાવેલો છે. બધા વાંચીને આવજો, પછી મને પૂછજો એમાંથી સવાલ કાલે, નહીં તો તમે કહેશો બધા તો પછી આપણે અહીંયા ચલાવશું. લોયાના ચૌદમામાં રામાનુજ વેદાંતની વાત કરેલી છે ભગવાને. સંપ્રદાયના સિદ્ધાંતની વાત કરીને ભગવાને રામાનુજ વેદાંતની વાત કરેલી છે, જે આપણી અહીંયા ચાલે જ છે. જગતગુરુ શંકરાચાર્યના મતની પણ વાત કરેલી છે. સમજો, લોયાનું ચૌદમું વચનામૃત બહુ સરસ છે. ભગવાને બધા અવતારોની વાત કરેલી છે. શ્રી કૃષ્ણ ભગવાનનો અવતાર અને અવતારી જેવો જાણતા નથી એવું કહ્યું છે. તે કેમ કહ્યું છે એ પણ ભગવાને કહ્યું છે. કારણ કે શ્રી કૃષ્ણ અવતાર જે છે તે અવતારમાં ભગવાને અવતારી જેવું કામ કરેલું છે. બધી સોળે સોળ કળા બતાવેલી છે અંદર. તમે જુઓ શ્રી કૃષ્ણ ભગવાનના ચરિત્ર, બાળપણથી જ પહેલું જ એમનો અવતાર થયો ત્યારે જ પહેલું ઐશ્વર્ય બતાવી દીધું. હજુ તો અવતાર થયો જ ને ઐશ્વર્ય બતાવ્યું. ચતુર્ભુજ રૂજે પહેલાં તો દર્શન આપી દીધા દેવકીજીને વસુદેવજીને. પછી એમણે કહ્યું કે આ બધું જંગ, તમે આ જેલમાં આવેલા છો તો આ બધા કેવી રીતે, ભગવાન કંઈ ચિંતા નહીં કરો. કરંડીઓ લીધો, અંદર બેસાડ્યા. એટલે પહેલાં જેલની અંદર જ ભગવાને ઐશ્વર્ય લીલા બતાવી એમની. પેલા બધા સૂઈ ગયા, જેલના તાળા હતા તે બધા ખુલી ગયા, બરાબર. વસુદેવજી એમને લઈને ગયા, યમુનાજીના પાણી આડા આવતા હતા, આમ કરીને ભગવાનના ચરણારવિંદને સ્પર્શ કરવા જતા હતા. ભગવાને આમ કરીને થાપણ મારી યમુનાજીને, હે સસરાની દાઢી પર લાગે છે, નીચે જા. યમુનાજી એમના પત્ની છે ને, સસરાની દાઢી સુધી આવી જાય છે, શરમ બરમ નહીં લાગતી, એમ કરીને લાત મારી. કોણે? ઠાકોરજીએ. એટલે સસરાની દાઢી પર પાણી લાગ્યું, નીચે ચાલ્યું ગયું. પછી યમુનાજી ટાળા પડી ગયા. પછી ભગવાન ત્યાંથી ગયા એટલે બધી ભગવાને કેવી લીલા કરી ઐશ્વર્ય છોડીને વૃંદાવન ને મથુરાને વિશે બધી માધુર્ય લીલા કરી, બધી મધુર લીલા, માખણ ને આ ને તે ને ગોપીઓ જોડે બધી માધુરી લીલા. વચ્ચે વચ્ચે થોડી થોડી પરાક્રમ લીલા બતાવી. ક્યારે કે પેલો જે એમ કહે કે કાળી નાગને માર્યો અને આ બધું કર્યું, કે પેલા બધા જે અઘાસુર બકાસુર જે કોઈ આવેલા પૂતના એ બધાને થોડીક એટલે પરાક્રમ લીલા ભગવાને થોડીક બતાવી, સમજો. પણ મુખ્ય બધી માધુરી લીલા જે હતી તે બધી એમની મથુરા અરે ગોકુળ અને વૃંદાવનને વિશે બધી માધુરી લીલા. પછી ભગવાન ત્યાંથી કાં ગયા? મથુરા ગયા. મથુરામાં પાછી ભગવાને એમ કહે કે શું પરાક્રમ બતાવી દીધું અને કંસને માર્યો. અને ત્યાંથી પછી ભગવાન કાં ચાલ્યા ગયા? દ્વારકાધીશ થઈ ગયા. તો દ્વારકાધીશમાં તો ભગવાનનું બધું ઐશ્વર્ય, સોનાની દ્વારકા, કેવું ઐશ્વર્ય, બધા સોનાના મહેલ બધાના, સમજો. છપ્પન કોટી યાદવ, બધાના પોતપોતાના સેપરેટ મહેલ. ભગવાનના છોકરાના છોકરાના છોકરા આવી ગયા બધા, તો પણ ભગવાન શ્રી કૃષ્ણ શાંતિથી મહેલમાં. અને નારદજી જ્યારે આવ્યા ત્યારે ભગવાન કેવા હતા? અમુક જગ્યા પર સેવા કરાવતા હતા અને અમુક જગ્યા પર સેવા કરતા પણ હતા. નારદજી કહે કે આ તો બહુ ગુલાટી માણસ છે.
છપ્પન કોટી યાદવ એટલે કઈ રીતના?
છપ્પન કોટી, કોટી એટલે કરોડ. તે સમયમાં એટલા એટલી તો ખાલી ભગવાનના કુટુંબની વસ્તી હતી, છપ્પન કરોડ.
એ પણ ત્યાં રહેતા કઈ રીતે હશે?
માયા એ કરીને બનાવેલી હતી એ સૃષ્ટિ ભગવાને, એટલે એ બધાને મારા ત્યારે પૂરા જ કરી નાખ્યા.
એવું નહીં હોય ને, કોટી એટલે પ્રકાર એમ.
ના, એમના છપ્પન કરોડ વચનામૃતમાં ભગવાને જ લખેલું છે કે છપ્પન કરોડ તો ભગવાનના ખાલી શ્રી કૃષ્ણ ભગવાન નહીં હતા, પણ એમાં ભગવાનને ઓળખનારા કેટલા એમ કરીને શ્રીજી મહારાજે લખેલું છે વચનામૃતની અંદર.
છપ્પન બી નહીં, છપ્પન બી નહીં.
બરાબર? ભગવાનને ભગવાન ઓળખનારા કેટલા, એના ઘરના પણ ન હતા. સમજો, ઉદ્ધવજી ભગવાનને ભગવાન ઓળખતા હતા, બાકી ભગવાનના છોકરા કે એના છોકરાના છોકરા બી ભગવાનને ભગવાન નહીં ઓળખતા હતા. ભગવાનના કુટુંબના ભગવાનને ભગવાન ઓળખે એવું જરૂરી નથી. રામચંદ્ર ભગવાનના વંશજ જે હતા એ મહાભારતના યુદ્ધમાં કૌરવ પક્ષે લડેલા અને જય સ્વામિનારાયણ પણ થઈ ગયેલા. એટલે ભગવાનના વંશમાં આવવું એ કંઈ પૂર્વનું સુકૃત હોય તો આવી જાય ખરો, પણ ભગવાનને ઓળખે એવું જરૂરી નથી, not necessary. Duryodhan એની છોકરી કોણ? લક્ષ્મણા. એના લગ્ન કોની જોડે થયેલા? શામ જોડે થયેલા. શામ કોણ? ભગવાનનો દીકરો. એટલે ભગવાન એના કોણ થાય? વેવાઈ થાય. કોના? દુર્યોધનના. પણ મહાભારતના યુદ્ધને વિશે દુર્યોધનના પક્ષે ભગવાન ન લડ્યા. સમજ્યા મારી વાત? એટલે કહેવાનું તાત્પર્ય સમજો, ભગવાન જે છે એ પરમાત્મા તત્વને ઓળખવું એટલું સરળ નથી. ભગવાન જેવા તો એક ભગવાન જ છે, એમને એમ નહીં કહેતા. આ આને કારણે ભગવાન ખાલી ફક્ત ને ફક્ત અહમ ભક્ત પરાધીન, બસ ભગવાન એક જ ગુણ જોઈ તમારામાં ભક્તિ, બીજું કંઈ જોતા નથી. ઉદ્ધવજીમાં પણ ભગવાને એ લાયકાત જોઈ એટલે એમને પોતાના સ્વરૂપનું જ્ઞાન આપ્યું. સમજો, ભગવાન લાયકાત જોઈને જ્ઞાન આપે છે, બરાબર? અને લાયકાત ન હોય તો પછી પાછો સ્વિચ ઓફ પણ કરી દે છે. આઈડિયા આવી ગયો? એટલે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન અઘરું કામ છે, કપરું કામ છે, પણ જેને મળે એનામાં લાયકાત હોવી જોઈએ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ.
વાસુદેવમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.